ધરતી આબા જનજાતીય ગ્રામ ઉત્કર્ષ અભિયાનની ઉજવણીના ભાગરૂપે આજે વ્યારા જિલ્લા પંચાયતના ઓડિટોરિયમ હોલ ખાતે પ્રાયોજના વહીવટદારશ્રીની કચેરી સોનગઢ અને નેશનલ સીડ કોર્પોરેશન, ગાંધીનગર દ્વારા આયોજિત કાર્યક્રમમાં રાજ્યકક્ષાના વન અને પર્યાવરણ મંત્રી શ્રી અને તાપી જિલ્લાના પ્રભારી મંત્રી શ્રી મુકેશભાઈ પટેલના હસ્તે 143 આદિજાતિ ખેડૂતોને પાવર સ્પ્રેયર પંપસેટ તથા આઈટીઆઈના 170 વિદ્યાર્થીઓને 15.38 લાખના સાધનોનો લાભ વિતરણ કરાયો હતો. નોંધનીય છે કે નેશનલ સીડ કોર્પોરેશન લિ. ગાંધીનગર દ્વારા તેમના સીએસઆર એક્ટિવિટી હેઠળ તાપી જિલ્લાના 143 જેટલા આદિજાતિ ખેડૂતોને વિના મૂલ્યે પાવર સ્પ્રેયર પંપસેટ વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં કુલ 143 લાભાર્થીઓ પૈકી 71 લાભાર્થીઓ આદિમજૂથ, 18 લાભાર્થીઓ વિધવા અને 23 બીપીએલ લાભાર્થીઓ અને 31 એફઆરએ હેઠળ જંગલ જમીન ખેડતા લાભાર્થીઓનો આ પાવર સ્પ્રેયર પંપસેટનો વિનામૂલ્યે લાભો વિતરણ કરવામાં આવ્યા હતા. આ સાથે પ્રાયોજના વહીવટદારશ્રીની કચેરી, સોનગઢ દ્વારા વિવિધ યોજનાઓ હેઠળ આઈટીઆઈના 170 આદિજાતિ વિદ્યાર્થીઓને રોજગારલક્ષી ટ્રેડવાઇઝ સાધન સહાય વિતરણ કરવામાં આવી હતી, જેમાં mechanic diesel engine, fitter, electrician, સીવણ machine, mechanic motor vehicle, welder, wireman, fashion design technology, beauty parlour, solar ટેકનિશિયનના 170 લાભાર્થી વિદ્યાર્થીઓને કુલ 15,38,670 રૂપિયાની સહાય કીટ મહાનુભાવોના હસ્તે વિતરણ કરવામાં આવી હતી.
આજે તાપી જિલ્લાની અંદર ગુજરાત સરકારની અલગ અલગ વિભાગોમાંથી, અલગ અલગ યોજનામાંથી તાપી જિલ્લાની અંદર લગભગ 143 જેટલા ખેડૂતોને પાવર સ્પ્રેયર મશીન તેમજ જે આઈટીઆઈમાંથી અલગ અલગ ટ્રેડોમાંથી પાસ થઈને આવેલા વિદ્યાર્થીઓને પોતે નાનો મોટો ધંધો કરી શકે એના માટે આજે કીટ વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે વર્ષોથી લાભથી વંચિત રહેતા આદિમ જૂથના લોકોને એ લાભ મળે એના માટે પીએમ જનમન યોજના જે લોન્ચ કરી, એમાં લગભગ તાપી જિલ્લાની અંદર 75,000થી વધુ આ જાતિના લોકો રહેતા હતા. અમારા ગુજરાત સરકારના કલેક્ટર કચેરી દ્વારા, જિલ્લા પંચાયત દ્વારા અલગ અલગ ગામોની અંદર લગભગ 369 જેટલા ગામોની અંદર નાના મોટા કેમ્પો કરીને જેટલા પણ લાભાર્થી હોય એને લાભ અપાયો છે.
હજુ પણ 1 જુલાઈથી 15 જુલાઈ દરમિયાન તાપી જિલ્લાના તમામ ગામોની અંદર કેમ્પો રાખીને સરકારની તમામ યોજનાથી વંચિત ના રહી જાય એના માટેનું આયોજન થયું છે. હું આપના થકી તાપી જિલ્લાના તમામ લોકોને કહેવા માગું છું કે આ જે 15 દિવસનો કેમ્પ છે, કેમ્પની અંદર તમારા ગામોની અંદર કેમ્પ થવાનો, એનો લાભ લે અને સરકારની જે યોજના છે એ યોજના તમારા સુધી પહોંચે એવી આપના થકી અમને અપીલ પકડું છું.